તો આગળ વાત કરીશું, સુરતમાં નકલી ચીજ વસ્તુઓનો ભરમાર યથાવત છે. સુરતમાંથી ફરી વખત નકલી ઘી ઝડપાયું છે. શુદ્ધ ઘીના નામે નકલી ઘીનું વેચાણ થઈ રહ્યું છે. લસકાણાથી તબેલાની આડમાં નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું. પોલીસે માહિતીના આધારે છાપો મારી ઝડપી પાડ્યું. કૌભાંડ બહુ મોટું છે. સોયાબીન ઓઇલ અને વેજીટેબલ ઓઇલમાં ઘી બનાવવાનું એસેન્સ ભેળવી નકલી ઘી બનાવાતું હતું. તો આપણે જણાવી દઈએ કે સુરતમાંથી ફરી વખત નકલી ઘી બનાવતી એક ફેક્ટરીને ઝડપી પાડી છે પોલીસે. શુદ્ધ ઘીના નામે નકલી ઘીનો વેપલો ચાલી રહ્યો હતો. એસેન્સ ભેળવીને નકલી ઘી બનાવાઈ રહ્યું હતું. સુરતમાં જે ચીજ વસ્તુઓ મળી રહી છે.
આપનું નામ અને હોદ્દો.
મારું નામ B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, અ, કઈ રીતના આ નકલી ઘી ઝડપાયું છે, ક્યાંથી ઝડપાયું અને કેટલો જથ્થો?
લસકાણા ગામમાં આહિર સમાજની વાડીની પાછળ અલ્પેશ અલ્પેશભાઈ ઈશ્વરભાઈ સેંજલિયા નામનો વ્યક્તિ ઘીનું બનાવટી ઘીનું ઉત્પાદન કરી અને વેચાણ કરતો હોવાનું માલુમ પડેલ, તેથી લસકાણા પોલીસ સાથે સદર જગ્યાએ રેડ કરવામાં આવેલ.
અ, કેટલો જથ્થો પકડી પાડવામાં આવ્યો? આમાં શું શું ઉમેરવામાં આવતું હતું?
એક એકસો ચોસઠ કિલો જેટલો ગાયના ઘીનો, એકસો એકસો પંચાવન કિલો જેટલો ભેંસના ઘીનો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. તેમજ સ્થળ ઉપરથી પામોલીન તેલ અને બનાવટી ઘી બનાવવા માટે વપરાતું પામોલીન તેલ, વનસ્પતિ ઘી વગેરેનો જથ્થો પણ સીઝ કરવામાં આવેલ છે.
સાહેબ, આ આરોગ્ય તો કેટલી નુકસાનકારક?
આ આ બનાવટી ઘી ખાવાથી પેટના રોગો થઈ શકે છે તેમજ હૃદયના રોગો પણ થઈ શકે છે.
સાહેબ, કેટલા વખતથી આ ચાલતું હતું?
તેની તપાસ અત્યારે ચાલુ છે.
અ, સાહેબ, આ કોને કોને સપ્લાય કરતા હતા?
તેની પણ તપાસ અત્યારે ચાલુ છે.